એટલું જ આકર્ષણ બાળકો સહિત સૌ કોઈમાં જોવા મળતું હોય છે. ત્યારે મોરબીમાં યંગ India ગ્રુપ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ક્રિષ્ના લોકમેળાનું આયોજન કરાય છે, જેમાં આ વર્ષે પણ મેળો તૈયાર થઈ ચૂક્યો છે અને લોકો મેળાની મોજ માણી રહ્યા છે.
મોરબીની સેવાભાવી સંસ્થા યંગ India ગ્રુપ દ્વારા વર્ષોથી લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. શહેરના બાયપાસ પાસે કૃષ્ણા લોકમેળો કાર્યરત કરી દેવામાં આવ્યો છે. સાતમ આઠમ પૂર્વે જ મેળો શરૂ કરી દેતા લોકો મોજ માણવા ઉમટી પડ્યા છે. અહીં સરકારની SOP મુજબ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીસીટીવી કેમેરા અને સિક્યોરિટી ગાર્ડ સહિતની સલામતીની વ્યવસ્થા કરવામાં આવી છે. વિવિધ રાઇડ્સ પણ અહીં જોવા મળે છે, તો અલગ અલગ સ્ટોલ ખરીદી માટે સજ્જ કરવામાં આવ્યા છે, જ્યાં મહિલાઓથી લઈને સૌ કોઈ માટે અવનવી ચીજ વસ્તુઓની ખરીદીનું આકર્ષણ જોવા મળી રહ્યું છે.
યંગ India ગ્રુપ તરફથી અમારે આ મેળાનું પંદર વર્ષથી અમે આયોજન કરીએ છીએ. ઘણા વર્ષનો અમને મેળાનો ખૂબ અનુભવ છે. પ્લસ Gujarat સરકારના જે નવા SOP દ્વારા જે પણ નવા નિયમો જે પણ થયા એ નિયમોનું તદ્દન પાલન કરીને સંપૂર્ણપણે આ મેળો અમે ચાલુ કરવામાં આવ્યો છે. પ્લસ અહીંયા ફેમિલી ખૂબ સારી રીતે એન્જોય કરે અને ફેમિલીને ખૂબ એની સેફટી જણાય એ રીતે અમે તદ્દન એની જે પણ વ્યવસ્થા થાય એ અમે પૂરી એને પાડીએ છીએ. અને સતત અમારા અહીંયા કેમેરા બધી જગ્યાએ જે લાગેલા છે એમાં અમારી ગ્રુપ છે અહીંયા એ મોનિટરિંગ કરતું હોય કે કોઈ પણ લોકોને કાંઈ પણ તકલીફ ના પડે. પ્લસ કે અહીંયા જે પણ આવે ને લોકો એને એકદમ એનું ફેમિલી સેફ લાગે, પ્લસ એ ખૂબ એના આનંદથી મેળો પૂરો કરી શકે અને બસ એ જ અમારો આ હેતુ છે. અને બાકી અમારી જે એન્જિનિયરિંગનો જે ક્વોલિફાઈડ એન્જિનિયરો જે રહ્યા એમની સતત અહીંયા ટીમ અમારી કાર્યરત છે. પ્લસ મેડિકલ માટે એ પણ અમારી ટીમ અહીંયા સતત હાજર હોય છે. પ્લસ એમ્બ્યુલન્સથી માંડીને બધી સુવિધાઓ અમે પૂરી પાડીએ છીએ. પણ ઘણા વર્ષથી અમે આ કરીએ છીએ એટલે એવું ઈચ્છીએ કે ફેમિલી અને બાળકો ફૂલ એન્જોય કરે અને બસ એને મેળામાં મજા આવે અને અમને એ લોકોને એ આનંદ મળે, એમાં અમને મજા આવે.
યંગ India ગ્રુપ દ્વારા દર વર્ષે મેળાનું આયોજન કરાય છે. અગાઉ નગરપાલિકા દ્વારા ધોળેશ્વર સ્મશાન ખાતે મેળાનું આયોજન કરાતું હતું. જો કે અહીં બાયપાસ નજીક વિશાળ જગ્યામાં મેળો માણવાની ખૂબ જ મજા આવે છે. તો અહીં મહિલા સલામતીની સારી વ્યવસ્થા પણ જોવા મળે છે. વિવિધ રાઇડ્સનો આનંદ બાળકો માણી શકે છે. મહિલાઓને ખરીદી માટે વિવિધ સ્ટોલ પણ હોય છે. સાથે જ ખાણીપીણીના સ્ટોલ બાળકોને ખૂબ જ પસંદ છે. સાતમ આઠમ એટલે મેળાની મોજ અને મેળાનું આકર્ષણ ક્યારેય સૌરાષ્ટ્રમાં ઓછું થશે જ નહીં.
અમે અહીંયા મેળામાં ફેમિલી સાથે અમે બધા આવ્યા છીએ. ખૂબ મજા આવી છે. ખૂબ સારી સગવડ છે, પાર્કિંગની પણ વ્યવસ્થા છે, બધું ખૂબ જ સરસ છે અને ફેસિલિટી પણ સારી છે. અવનવી રાઈડો જ રાખેલી છે. તેમાં મુખ્યત્વે આકર્ષણનું કેન્દ્ર છે અંડર વોટર ફિશ. તે બાળકોને પણ ખૂબ જ મજા આવે એવું છે. ખૂબ સરસ છે. અમે બધાએ ખૂબ અહીંયા આનંદ અને એન્જોય કરી રહ્યા છીએ. ખૂબ સરસ મજા આવી છે.
મેળો ખૂબ જ સરસ છે. બાળકોને એન્જોયમેન્ટ થાય એવું છે. સ્ટોલ પણ છે, ટોયઝના છે, બાકી ઘરની બધી વસ્તુના ટોયઝ, રાઇડ્સ પણ ખૂબ સરસ છે. ખૂબ એન્જોય કર્યું અમે અહીંયા આવીને.
આમ આજે પણ સૌરાષ્ટ્રમાં લોકમેળાનું આકર્ષણ યથાવત જોવા મળે છે. સાતમ આઠમ નિમિત્તે લોકમેળાની મજા માણવા માટે લોકો રાહ જોતા હોય છે. છેલ્લા વર્ષોમાં વિવિધ દુર્ઘટનાને પગલે સરકારે નિયમો વધુ કડક બનાવ્યા છે અને સલામતી માટે મેળાના આયોજકો પાસેથી નિયમોની ચુસ્ત અમલવારી કરાવવામાં આવી રહી છે અને કોઈ દુર્ઘટના ન સર્જાય, લોકો તહેવારનો આનંદ માણી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. મિલન રાનક, Nirmana News, Morbi.
સમાચાર.